વડોદરાના ચિખોદરા ગામના તળાવ કિનારે દુર્લભ કાચબો જોવા મળ્યો. અલ્બિનો ઇન્ડિયન ફ્લેપશેલ ટર્ટલ જોવા મળતા વન વિભાગની ટીમ તળાવ પર આવી. પીળા રંગના કાચબાનું રેસ્ક્યુ કરી વન વિભાગની કચેરીએ લાવવામાં આવ્યો છે. ગુજરાતમાં પ્રથમ વખત પીળા કલરનો અલ્બિનો ઇન્ડિયન ફ્લેપશેલ ટર્ટલ મળી આવ્યો છે. પીળા રંગનો કાચબો પ્રથમ વખત મળી આવ્યો છે. આપને જણાવી દઈએ, વડોદરાના ચિખોદરા ગામના તળાવ કિનારે દુર્લભ કાચબો મળ્યો. અલ્બિનો ઇન્ડિયન ફ્લેપશેલ ટર્ટલ જોવા મળતા વન વિભાગ આવી પહોંચ્યું હતું. પીળા રંગના કાચબાનું રેસ્ક્યુ કરી વન વિભાગની કચેરીએ લાવવામાં આવ્યો. ગુજરાતમાં પ્રથમ વખત પીળા કલરનો અલ્બિનો ઇન્ડિયન ફ્લેપશેલ ટર્ટલ મળી આવ્યો છે.
તમામને હું આવકારું છું. vadodara વિસ્તારની આજુબાજુ ઢાઢર વિશ્વામિત્રી નદીમાં આપણને ઘણા બધા પ્રકારના કાચબા જોવા મળે છે. અહીંયા ગંગેસ્ટિક, ફ્લેપશેલ, સોફ્ટશેલ ટર્ટલ જોવા મળે છે. પરંતુ આજે જે કાચબો અમારા ત્યાં ચિખોદરા તળાવમાંથી જે સ્વચ્છ પાણીમાં મળી આવતો કાચબો કહેવાય છે અને જે ભારતીય આલ્બિનો ઇન્ડિયન ફ્લેપશેલ ટર્ટલ તરીકે ઓળખાય છે, એ કાચબો અમારી રેસ્ક્યુ ટીમે જોયો ત્યારે અમે સમાચાર મળતા હોય અને અમે તાત્કાલિક રેસ્ક્યુ કરી અને અહીંયા લાવવામાં આવે છે. આ કાચબો ચિખોદરા ગામ છે, એનું જે ચોખ્ખું પાણી છે એ વિસ્તારના તટ ઉપર આવી ગયો હતો. જ્યારે અમે જોયું તો અમને મેસેજ આપ્યા, અમારી જે વોલેન્ટિયરો છે એમને મેસેજ આપ્યા કે આ કાચબા ઉપર કોઈ કેમિકલ અસર હોય એવું જણાઈ આવે છે. તો અમે તાત્કાલિક એનું રેસ્ક્યુ કર્યું અને એનો કલર યલો કલર હોવાથી તો અમે જોયું તો આ એક રેર પ્રજાતિ જોવા મળેલી હતી અને અમને ખૂબ આનંદની વાત છે કે અમે એને સાચવી શકીશું. હવે છેલ્લા મારા 3 વર્ષના અનુભવ મુજબ આ પહેલો એવી ઘટના છે અને એ અમારા નસીબ અને વડોદરાના વાસીઓના નસીબ કે આવા રેર પ્રજાતિ આપણને જોવા મળે છે.